આ ઘટનાના પગલે રાજુલા રેન્જ ફોરેસ્ટ ઓફિસર યોગરાજસિંહ રાઠોડ સહિતનો સ્ટાફ દોડી ગયો હાલ વન વિભાગ દ્વારા ઘટના સ્થળે સ્કેનિંગ કરી તપાસ હાથ ધરી છે ઇજાગ્રસ્ત નું નામ શિવાભાઈ વાસુરભાઈ વાઘ મરવરસ પિસ્તાળીસ રે રામપરા આજ સાંજના સમયે રામપરા ગામે યુવાભાઈ વાંચુભાઈ વાઘલ ચાલીસ જેઓ તેઓનું રોધિનિક્રિયા કરી રહ્યા હતા ભેંસ કરી રહ્યા હતા તે સમય દરમિયાન પાટલશ્રી દ્વારા દાબાદમાં તેમજ હાથમાં ઈજા પહોંચાડવામાં આવે છે તેઓને રાજુલા સરકારી હોસ્પિટલ તેમજ સમર્પણની પ્રાઇવેટ હોસ્પિટલ ખાતે સારવાર કરવામાં આવે છે ડૉક્ટર સાહેબ દ્વારા જણાવવામાં આવે છે કે સામાન્ય ઈજા છે હાલમાં કોઈ ક્રિટિકલ ઇન્જરી નથી આગળની કાર્ય વિશે હાલમાં અત્યારે સ્ટાફ દ્વારા સ્કેનિંગની પ્રોસેસ ચાલુ છે તેમજ વેટનરી ઓફિસર્સથી પણ સ્થળ ઉપર હાજર છે અને અન્ય જરૂર પડે તો અન્ય સ્ટાફને પણ બોલાવવામાં આવે છે